ગુજરાતમાં વધ્યું છે ગરમીનું પ્રમાણ. રાજ્યના ચૌદ શહેરમાં પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો. અમરેલીમાં સૌથી વધુ ચુમ્માળીસ ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજકોટમાં તેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં તેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું. અમદાવાદમાં પણ બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમી નોંધાઈ. સુરતમાં બેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું, તો જૂનાગઢમાં બેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ એક સપ્તાહ સુધી ગરમીથી રાહત નહીં મળે, હવામાન વિભાગે આગાહી કરી છે. તો ગુજરાતમાં હવે ગરમીનું પ્રમાણ ફરી એકવાર વધ્યું છે. થોડા વિરામ બાદ ફરી એકવાર ગરમ પવન ફૂંકાતા રાજ્યભરના વાસીઓ હવે શેકાઈ રહ્યા છે. લગભગ આઠથી વધુ શહેરો જ્યાં ચાળીસ ડિગ્રીની ઉપર તાપમાન નોંધાયું છે. અમરેલીમાં ચુમ્માળીસ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે મહુવામાં તેતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. કેશોદમાં બેતાળીસ પોઈન્ટ સાત અને અમદાવાદમાં પણ બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તપતી ગરમીમાં જે લોકો શેકાઈ રહ્યા છે તેમના માટે એક માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે. પ્રશાસન તરફથી લોકોને આ અંગે સાવચેતી રાખવા માટે જણાવાયું છે. આજના જે હવામાન વિભાગે આગાહી કરી છે, હજુ પણ એક સપ્તાહ સુધી આજ પ્રમાણે અગનવર્ષા રહેશે અને રાજ્યભરમાં ગરમી પડશે. આ તપતી ગરમીથી બચવા માટે તમામ ઉપાય કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જે શહેરોમાં તાપમાન નોંધાયા છે, સૌથી વધુ તાપમાન જે નોંધાયું અમરેલીમાં ચુમ્માળીસ ડિગ્રી, તેની સાથે રાજકોટમાં તેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં તેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, હજુ એક સપ્તાહ સુધી આ ગરમી આ જ રીતે પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ગરમીને કારણે લોકો કેવા શેકાઈ રહ્યા છે?
ગરમી અચાનક જે રીતે વધી છે ને, જો વાત કરીએ તો દેશની અંદર ગુજરાતનું અમરેલી ચુમ્માલીસ ડિગ્રી એ સૌથી વધુ શહેર બન્યું છે. સાથે અમદાવાદની વાત કરીએ તો બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, અમરેલીની ચુમ્માલીસ પોઈન્ટ બે જે રીતે કીધું એ રીતે રાજકોટ તેતાલીસ, વડોદરા તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, સુરેન્દ્રનગર તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, મહુવા તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી છે, કેશોદ બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી. એટલે જે મુખ્ય શહેરો છે રાજ્યના એ લગભગ ચુમ્માલીસ ડિગ્રીને પાર છે એ તાપમાન પહોંચી રહ્યું છે, તેતાલીસ ડિગ્રીને તાપમાન પહોંચી રહ્યું છે. હજી પણ હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે કે આવનારું સપ્તાહ છે અગનભટ્ટી હજી વધુ રાજ્યની અંદર બનવાની છે. અમદાવાદ શહેરમાં પણ બે દિવસનું યલો એલર્ટ આપવાનું છે અને સાથે સાથે ભારતમાં ઓડિશામાં જે ગરમી છે, ગરમીના કારણે ત્રણ દિવસ છે એ સ્કૂલોમાં પણ રજા આપી દેવામાં આવી છે અને ગુજરાતના ચૌદ જેટલા જે શહેરો છે તેનો પારો ચાલીસને પાર પહોંચ્યો છે. એટલે આવનારા સમયમાં હજી પણ ગરમી લોકોને વધુ તપે તેવી આગાહી પણ હવામાન વિભાગ થકી કરવામાં આવી છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હજુ પણ આગામી દિવસોમાં આ જ રીતે ગરમી પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.